નમસ્કાર મિત્રો, આજે આ ગરીબ માણસની છેલ્લી ઈચ્છા હતી કે એને એના દીકરાનું મોઢું જોવું છે અને હકીકતમાં વાત એવી હતી કે ગોગા મહારાજ જે દીકરો આપ્યો છે અને એના જમણા પગના તળિયે જે નિશાની આપી છે, શું આ વાત સાચી પડશે કે ખોટી એ નક્કી કરવા માટે તે ગોગા મહારાજને એટલું જ કહે છે કે મહારાજ, હું મારા દીકરાનું મરતા મરતા એકવાર મોઢું જોવા માગું છું. ત્યારે મહારાજ બે મહિના સુધી તેને જીવનદાન આપે છે અને બે મહિને જ્યારે એના દીકરાનો જન્મ થયો ને તે ઘરમાં જઈને જુએ છે અને સૌથી પહેલાં તે દીકરાનું મોઢું તો નથી જોતો, પણ એ નાનકડા દીકરાનો જમણો પગ ઊંચો કરીને જુએ છે ને તો જમણા પગના અંગૂઠે કાળું નિશાન છે ને આટલું જોતાની સાથે જ આ ગરીબ સમજી ગયો કે દુનિયામાં મારા ગોગાએ જે ધીજ મારી છે ને એ તો થવાની ને થવાની, અને આજે મારા ગોગાએ તે સાબિત કરી દેખાડ્યું છે. પછી તે પોતાની પત્નીને કહે છે કે ગાંડી, હવે શાંતિથી રહેજે અને તે ખૂબ ઝઘડા કરી લીધા, પણ હવે તને ઝઘડો કરવા નહીં મળે. આજે આપણા છેલ્લા રામ રામ. કે સ્વામી, આવું કેમ કહો છો? કે હવે સાંભળ, આમ તો આપણે ઘરમાં બે જણા હતા એટલે તું હંમેશા મારી સાથે લડ્યા કરતી, પણ હવે તો આપણો દીકરો આવી ગયો છે, હવે તારે મારી કોઈ જરૂર નહીં પડે અને મારો દીકરો છે ને એની સાથે તું તારો બધો સમય વિતાવજે. હવે હું ખેતરે જાઉં છું, તારું અને દીકરાનું ધ્યાન રાખજે, એને કોઈ દિવસ ઓછું ન આવવા દેતી અને એનું સારો ઉછેર કરજે. આટલું કહીને એનો ધણી ત્યાંથી પાછું ફરીને ચાલી નીકળ્યો અને તેની આંખમાં બોર બોર જેવડા આંસુ છે અને તેણે હવે પોતાના ખેતરનો માર્ગ પકડ્યો છે. પણ આજે એની બાઈ મનમાં વિચાર કરે છે કે મારો ધણી આજે મને એમ કેમ કહી ગયો કે આજે આપણા છેલ્લા રામ રામ અને આપણા દીકરાનો સારો ઉછેર કરજે, તો શું તેઓ કોઈ આડું અવળું પગલું ભરવા તો નથી જઈ રહ્યા ને? પછી તે મનમાં વિચાર કરે છે કે ના ના, એવું કામ તેઓ શું કામ કરે અને એમણે ક્યાં કોઈ ખોટું કામ કર્યું છે અને ઘરે દીકરાનો જન્મ થયો છે તો પછી તેઓ ખોટું કામ શું કામ કરે? આમ તે પોતાના મનને મનાવી લે છે અને પોતાના દીકરાને ખોળામાં લઈ અને વાલથી કહે છે કે બેટા, તારો જન્મ થયો એ બદલ મને ખૂબ જ ખુશી મળી છે. હવે તારી સોગંદ ખાઈને કહું છું કે તારા બાપ સાથે આજ પછી ક્યારેય ઝઘડા નહીં કરું, ખૂબ ઝઘડા કરી લીધા છે. પણ મિત્રો, હવે આ બાઈને કોણ સમજાવે કે એને ઝઘડો કરવા માટે હવે એનો ધણી એની પાસે રહેવાનો જ નથી અને હવે તેને બુદ્ધિ તો આવી છે પણ ખૂબ મોડી આવી છે. અને આ બાજુ પેલો ગરીબ માણસ ચોધાર આંસુડે રડતો રડતો પોતાના ખેતરમાં પહોંચે છે અને ખેતરમાં જઈ અને સૌથી પહેલાં તો પોતાના ખેતરમાં નજર નાખે છે અને ચારેય શેઢે તે પહેલાં ફરે છે અને પછી કહે છે કે હે ધરતી માતા, આ ધરતી ઉપર આ મારો છેલ્લો આંટો છે, હવે મને મારા ત્રિલોકના નાથના તેડા આવવાના છે અને હવે હું મારું જીવન અહીંયા પૂરું કરવા જઈ રહ્યો છું. પણ હે ધરતીમાં, કદાચ હવે મારા ડગલા તો અહીંયા નહીં પડે, પણ આ ખેતરમાં મારા દીકરાની નાની નાની પાપા પગલી પડે ને તો એની પગલીને સાચવી લેજો, મારા દીકરાને સંભાળીને રાખજો, કારણ કે હવે આ ખેતરનો માલિક તે છે, હું નહીં. અને પછી તે ચાલતો ચાલતો રાયણના ઝાડ પાસે આવે છે અને ત્યાં આવી અને ગોગા મહારાજના ધૂળના ધડીમલે સૌથી પહેલાં તો તે દૂધ ચડાવે છે અને દૂધ ચડાવીને કહે છે કે બાપા, આજે આ એક ગરીબ ભગતના હાથે છેલ્લી વાર તમે આ દૂધ પી લેજો અને પછી તમને કોઈ જમાડે કે પૂજે એની મને તો ખબર નથી, પણ મારા દીકરાને સાચવજો, કેમ કે મારી પત્ની તો દેવધર્મ નથી માનતી અને એટલા માટે તે કદાચ મારા દીકરાને પણ એવું જ શીખવાડે અને મારો દીકરો પણ કદાચ તમારી ભક્તિ ના કરે તો એને પ્રેમથી સમજાવજો, એના ઉપર ગુસ્સો કરતા નહીં. અને આજથી હે ગોગા મહારાજ તમારા ભગતના છેલ્લા રામ રામ. આમ કહીને તે ગોગા મહારાજનો દીવો ભરે છે ને ગોગા મહારાજનું ધૂપ કરી રહ્યા છે. પણ બીજી બાજુ પેલો માલધારી ભૂવો કે જે નિંદ્રાને આધીન થયો હતો ને રાત્રે ગોગા મહારાજે તેને કહ્યું હતું કે તારા ભાઈબંધને મળવું હોય ને તો છેલ્લી વાર વહેલી સવારે જઈ અને રાયણના ઝાડ નીચે એને મળી લેજે, કેમ કે હું ગોગો મહારાજ એના જમણા પગના અંગૂઠે ડંખ મારવાનો છું અને ડંખ મારી અને એને મારા ઝેરથી મારી નાખવાનો છું. પણ હે મારા ભુવા, જ્યારે એ માણસનું શવ ત્યાં પડ્યું હોય ને ત્યારે હું ગોગો એમ કહું છું કે જ્યાં રાણના ઝાડ પાસે મારું મંદિર છે ને એની બાજુમાં જ એના દેહને ત્યાં સમાધિ આપજો, આવું હું ગોગો મહારાજ કહું છું. અને જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો આ માલધારી ભૂવો ત્યાંથી ઊભો થઈ ગયો અને હાથમાં લીધી લાકડી અને પગમાં જોડાઈ પહેરવા રહ્યા નથી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી છે અને તેઓ દોડતા દોડતા આવી રહ્યા છે વગડો વીંધતા વીંધતા આ ગરીબ માણસના ખેતર તરફ. અને આ બાજુ આ ગરીબ હવે મહારાજના ધૂપ દીવા કરી અને આંખો બંધ કરીને હાથ જોડી અને ત્યાં રાણના ઝાડ નીચે બેઠા છે. ત્યારે પેલો માલધારી દોડતો દોડતો ત્યાં આવે છે અને આવીને કહે છે કે હે મારા મિત્ર, તારા ઉપર આટલું મોટું સંકટ આવી પડ્યું છે, એમ છતાં તે આ તારા મિત્રને વાત પણ ના કરી. અને જ્યારે આટલા શબ્દો આ ગરીબના કાને પડ્યા ને ત્યાં તો તે સમજી ગયો કે આવ્યો આવ્યો દુઃખનો મારો સાથી, મારો ભાઈબંધ, મારો માલધારી આવ્યો. અને પછી તે ઊભો થઈ અને માલધારીને ગળે મળે છે અને ગળે મળીને એટલું કહે છે કે ભુવાજી, મને ખબર છે કે હું તમારી પાસે આવ્યો હોત ને તો તમે કાંઈક ને કાંઈક તો જરૂર નિવારણ કાઢોત. ત્યાં તો એ માલધારી ભુવો એટલું કહે છે કે મારા મિત્ર, તે મને આ વાતની જાણ કેમ નથી કરી? અરે હું તને બચાવી લેવા તૈયાર છું અને હું ગોગા મહારાજને મારો જીવ આપી દઉં, પણ તને બચાવવા તૈયાર છું. બોલ મારા ભેરું, આપણે કંઈક રસ્તો તો કાઢીએ.
ત્યારે તે કહે છે કે ભાઈ, રસ્તો કાઢવાની કોઈ જરૂર નથી, કારણ કે મારા ગોગાને આ બધું કરવા પાછળ મેં જ મજબૂર કર્યો છે. કે પણ મેં તને ગોગો મહારાજ પૂજવા આપ્યો છે, પણ ગોગો મહારાજ તમારો જીવ લેવા કેમ બેઠા છે એ તો એમણે મને નથી કહ્યું, પણ મને સપને આવીને એટલું જરૂર કીધું છે કે હું આવતીકાલની વહેલી સવારે તારા મિત્રના જમણા પગના અંગૂઠે ડંખ મારું અને મારા ઝેરથી મારી નાખવાનો છું. એને મળવું હોય ને તો એની પાસે આ છેલ્લી વેળા છે, તમે વહેલી સવારે એને મળી લ્યો અને એના દેહને અહીંયા સમાધિ આપજો. તો હે મારા ભેરુ, મને ગોગા મહારાજે આટલી વાત તો કરી છે, પણ મને એમ નથી ખબર કે આ બધું કેમ થવાનું છે. અને ત્યારે આખી એ ઘટના વિસ્તાર સાથે પેલો ગરીબ માણસ આ એના મિત્ર માલધારીને જણાવે છે. ત્યારે માલધારીની આંખમાંથી બોર બોર જેવડા આંસુડા વહેવા લાગ્યા ને કહે છે કે તમે ગોગા મહારાજને પૂજવા તો લઈ ગયા, પણ તમે તમારા ગુસ્સા ઉપર કાબુ ના કરી શક્યા અને તમારા ગુસ્સાએ આજે તમને એ જગ્યા ઉપર લાવીને ઊભા કરી નાખ્યા છે ને કે હવે તમને કેવી રીતે બચાવવા એનો મને કોઈ માર્ગ દેખાતો નથી. ત્યારે આ ગરીબ હસતા હસતા કહે છે કે મારા ભેરુ, જે જન્મ્યો ને એ તો આમે એક દિવસ જવાનો છે અને આજે હું વહેલો જઉં છું તો તમે બધા થોડા મોડા પડવાના છો, બાકી જવાનો માર્ગ તો બધાનો એક જ છે. તો પછી ગોગા મહારાજને છેતરવાની કોશિશ આપણે શું કામ કરવી છે? અરે કદાચ મારા મોતને બચાવવા હાટું જો કદાચ મારા ગોગા મહારાજે હજારો માર્ગો મૂક્યા હોત ને તો પણ હું એકેય માર્ગ પસંદ ના કરોત, હું તો આ મોતને જ વાલું કરોત. અરે હે માલધારી ભુવા, આજે મને કેટલો હરખ છે ને એ તો તમને ખબર જ નહીં હોય. અરે કદાચ યમરાજના દૂતના હાથે અને કમોતે તો સૌ મરે, પણ હું કેવો નસીબદાર છું કે મારા ભાગ્યમાં ગોગો મહારાજ મને મારવાના છે. ત્યારે માલધારી કહે છે કે ધન્ય છે તારી જનેતાને મારા ભાઈબંધ, અને ગર્વ છે કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો છે. અરે મોત સામું આવીને ઊભું છે એમ છતાં તારી આંખમાં જરાય દુઃખ નથી કે પછતાવો નથી કે ડર નથી. અને પછી એનો ભાઈબંધ કહે છે કે હે માલધારી, આજે તમે ઘરે પહોંચો અને ઘરે પહોંચી અને વાળું પાણી કરી નાખો અને બપોરનો સમય થાય ને ત્યારે મારા આખા ગામને લઈને અહીંયા આવજો, અહીંયા મારો દેહ પડ્યો હશે, એને જે તમારા ગોગા મહારાજે કહ્યું છે ને એ રીતે એને સ્થાન આપજો. ત્યારે માલધારીના આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા ને કહે છે કે ભલે ભાઈબંધ, આજે તારી ભાઈબંધી ના નિભાવું ને તો તો મને માલધારીના દીકરાને ફટકે છે, હું જરૂર આવીશ અને તારા આખા ગામને લઈને આવીશ. અને પછી ઘુઘરિયાળા ગોગા મહારાજના દર્શન કરી અને માલધારી હાથમાં લાકડી લઈને પાછો એના ગામ તરફ ફર્યો. પણ આજે એની આંખમાંથી પણ બોર બોર જેવડા આંસુડા વહી રહ્યા છે અને મનમાં વિચાર કરે છે કે મિત્ર તો મળ્યો પણ માથા ભારે મળ્યો, ખરા સમયે તેને બચાવવા ગયો તો એ નથી માનતો અને ગોગા મહારાજના હાથે મરવાનું એણે નક્કી કરી નાખ્યું છે.
આમ તે આંસુડા લૂછતો લૂછતો તે પોતાના ઘર તરફ ગયો અને આ બાજુ રાણના ઝાડને ટેકો દઈ અને આ ગરીબ માણસ બેઠો છે ને મનમાં એક જ ધૂન ચાલી રહી છે ગોગા મહારાજની. અને આમ કરતાં કરતાં થોડી વાર થઈ અને ત્યાં એ જ બખોલમાંથી ગોગો મહારાજ નીકળ્યા અને ફેણ માંડી અને સૌથી પહેલાં તો ટગર ટગર પોતાના ભગતને જુએ છે અને પછી એના જમણા પગના અંગૂઠે ડંખ મારી અને ત્યાંથી તેઓ રાણના પાછળના ભાગમાં જઈને ઊભા રહી જાય છે. અને પછી ત્યાં ઊભા ઊભા ચોધાર આંસુડે રડે છે ને રડતા રડતા કહે છે કે હે મારા ભગત, આજે મને માફ કરી દેજે, મેં ગોગાએ તારો જીવ લીધો છે, પણ તને ખબર નથી કે વિધાતાના ચોપડે આજ લેખ લખેલો હતો અને આટલે આ ઘડીએ અને આ જગ્યા ઉપર તારું મોત લખેલું હતું અને એ પણ કાળા નાગના કરડવાથી. અને આજે હું તને ડંખ દીધો ને એની પાછળ તું મને એમ ના સમજતો કે મેં ગોગાએ તારા સોગંદ પાડ્યા છે. અરે ના મારા ભેરું ના, મેં ગોગાએ તારા સોગંદ નથી પાડ્યા. અહીંયા જો કદાચ હું તને ના ડસ્યો હોત તો ગમે તે બીજો નાગ આવીને પણ તને ડસી જવાનો હતો, કેમ કે અહીંયા તારો સમય પૂરો થતો હતો. અને આ બાજુ પેલો ગરીબ માણસ તો ઊંઘમાં છે અને જ્યારે તેના જમણા પગના અંગૂઠે જ્યારે તેને દુખાવો થવા લાગ્યો ને ત્યારે તે સમજી ગયો કે મારો ગોગો ફેણ માંડી અને એનું કાર્ય પૂરું કરવા માટે નીકળ્યો છે. અને આમ કરતાં કરતાં બપોરનો સમય થયો છે અને હવે પેલો જે ગરીબ માણસ હતો એના આખા શરીરમાં ઝેર તો ફરી વળ્યું અને એના મોઢામાંથી ફીણ નીકળ્યા અને એનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. અને આજે આ ગરીબના ખેતરની પાસે રાણ છે ને રાણના ઝાડ નીચે ત્યાં આ ગરીબ માણસનું શવ પડ્યું છે, પણ આ વાત કોઈને ખબર નથી. અને આમ કરતાં કરતાં બપોર થઈ ગઈ છે. તેથી માલધારી ભૂવો ફરી પાછો હાથમાં લાકડી લઈને નીકળ્યો અને ચાલતો ચાલતો તે રડતો રડતો ગોગા મહારાજનો જે ધૂળનો ધડીમલો હતો ને જે રાણ હતી ત્યાં આવે છે. અને ત્યાં આવી અને જેવો તે જુએ છે ત્યાં તેના ડોળા ફાટી ગયા અને તે રડતા રડતા કહે છે કે બસ ભેરું, આટલો જ સંબંધ હતો તારો ને મારો કે આજે ખરા ટાણે તું મને એકલો મૂકીને ચાલ્યો ગયો. હવે મેં તને જે વચન આપ્યું છે એ વચન હું પૂરું કરીશ મારા ભેરું. હવે જાઉં છું તારા ગામમાં અને તારા ગામના માણસોને જાણ કરું અને બધાને લઈને અહીંયા આવું છું. અને આમ આ રડતો એનો ભાઈબંધ માલધારી ભૂવો ચાલતો ચાલતો પહોંચ્યો આ ગરીબના ગામમાં. અને ગરીબના ગામમાં જઈ અને સૌથી પહેલાં મુખીને મળે છે અને મુખીને મળીને કહે છે કે મુખી બાપા, મને પેલા ગરીબ મારા ભાઈબંધનું ઘર દેખાડો, આજે એને માઠા સમાચાર આપવા આવ્યો છું. ત્યારે મુખી કહે છે કે માઠા સમાચાર શું છે? એવી કોઈ ખરાબ વાત હોય ને તો મને કહેજો, એની બાઈને કહેતા નહીં, કારણ કે આજે તો એના ઘરે દીકરાનો જન્મ થયો છે ને જો માઠા સમાચાર સાંભળશે ને તો ભાંગી પડશે. કે હે મુખી, સમાચાર તો એવા લઈને આવ્યો છું ને કે એની પત્નીને વાત તો કરવી જ પડશે, ચાલે એમ છે નહીં. કે બોલો શું થયું છે? કે તમારા ગામના એ ગરીબનું ગામતરું થઈ ગયું છે. અરે એનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે અને એનો દેહ ત્યાં એના ખેતરના શેઢે પડ્યો છે. અને હું માલધારીનો દીકરો એનો ભાઈબંધ હતો ને મને જ્યારે ખબર પડીને તો તરત જ આ ગામમાં કહેવા આવ્યો છું. ત્યારે આટલા શબ્દો સાંભળ્યા હતા તો મુખીની આંખમાંથી આંસુડાની ધાર વહેવા લાગી કે માલધારી ખોટું તો નથી બોલતા ને, નહીતર તમને ગાય હત્યાનું પાપ લાગશે. કે મુખી ખોટું ક્યાંથી બોલું, મારી હાલત તો જુઓ, સવારનો રડું છું ને રડતા રડતા આજે મારી આંખો લાલ ચોળ થઈ છે. કે એનું મોત અત્યારે થયું છે તો સવારના કેમ રડો છો માલધારી? ત્યારે માલધારી કહે છે કે હું ગોગા મહારાજનો ભૂવો છું અને મને મારા ગોગાએ કહ્યું હતું કે આજે તારા ભાઈબંધનું ગામતરું થવાનું છે, એને મળવું હોય તો છેલ્લી વાર મળી લેજે. અને જ્યારે હું બપોરે અહીંયા આવ્યો ને ત્યાં તો સાચે જ એનો દેહ પડ્યો છે. ત્યારે આ બાજુ મુખી કહે કે આ માણસ ગરીબ હતો પણ વચનનો પાકો હતો ને એક બોલો માણસ હતો. કે માલધારી મને કહીને ગયો છે કે હું પાછો આવું કે ના આવું પણ મારા પરિવારને ને મારા બાળકને સંભાળી લેજો મુખી, આવું મારા હાથે વચન લઈને ગયો છે. અને લાગે છે કે હવે આ ઘટનાની જાણ ગામ લોકોને કરવી પડશે અને એની પત્નીને કયા મોઢે કહીએ એનું કાંઈક તો કરવું પડશે. અને પછી મુખી અને આ માલધારી બંને ચાલતા ચાલતા પહોંચ્યા એની પત્ની પાસે અને ત્યાં જઈને કહે છે કે બહેન, કેવું છે તારી તબિયત તો સારી છે ને? કે હવે મને કોઈ તકલીફ નથી મુખી બાપા, આ મારા દીકરાનો જન્મ થયો ને એના પછી મુખી સાંભળો, તમને એક રાજીના સમાચાર સંભળાવું છું. કે બોલો બેન, કયા સમાચાર? કે આજે મેં મારા દીકરાના સોગંદ ખાધા છે કે આજ પછી મારો ધણી છે ને એની સાથે મેં ખૂબ ઝઘડા કર્યા ને એને મેં ખૂબ હેરાન કર્યો છે, પણ આજે મારા દીકરાના માથે હાથ મૂકીને કહું છું કે મુખી, આજ પછી ક્યારેય હું મારા પતિ સાથે ઝઘડો નહીં કરું, એને કોઈ વાતે કાંઈ નહીં કહું, એને જે કરવું હશે ને એ કરવા દઈશ, પણ હવે આ ઘરમાં હું રાજી રહીશ અને આખા ઘરને રાજી રાખીશ. અને આ બાઈના આટલા શબ્દો સાંભળતાની સાથે આ બાજુ માલધારી અને મુખી બંને રડે છે. અને માલધારી કહે છે કે બહેન, કયા શબ્દોમાં કહું કે જેની સાથે ઝઘડો કરવાના તે સોગંદ ખાધા છે ને એ ઝઘડાનો કરનાર હવે તારા ઘરે ક્યારેય આવવાનો જ નથી. અને મિત્રો, આગળ શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.